આ અમારો પેલો blog છે મારો.
પેલો વેલો blog છે અને હારે ફોન તોડી નાખ્યો. તોડી નાખ્યો લે. વિડા જો પતરા વિડા.
મારે નાના મહેમાન આવી ગયા. જય માતાજી, રામ રામ ફેમિલીને. તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
હવે છે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો સારો કરે ને બધાને હાજરને રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
અરે એવું કરેલા
તો અટાણે તો જાઓ ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈને અને બેનભાઈ આવી ગયા છે ધાબા ઉપર ને અમારા નીતિનભાઈ આજ blog સ્ટાર્ટ કરશે. આજે અમારા નીતિનભાઈ blog બનાવવાના છે.
દેખવી પડશે લા,
બનાવશો કે?
હા,
દેખવી તને પડશે.
હા, તો આજે અમારા નીતિનભાઈ છે ને પહેલીવાર Vlog બનાવવાના છે. તો બધા બ્લોગમાં બના રહેજો એટલે તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ.
હા, અને સરસ મજાની કોમેન્ટ કરજો કે અમારા નીતિનભાઈએ કેવો blog ઉતાર્યો કા.
હા,
હા, અને આમાં આપણે કેટલી લાઈક જોઈએ બોલ?
300 તો જોઈએ.
300 ને? તો ફેમિલી પ્લીઝ અમારા નીતિનભાઈએ પહેલો વહેલો blog બનાવ્યો છે તો પ્લીઝ તમે 300 લાઈક તો પ્લીઝ કરી જ દેજો અમારા નીતિનભાઈની માટે કા.
હા હા
હાલો, તો હવે નીતિનભાઈ જો blog બનાવે છે સરસ મજાનો, આપણે જોઈએ કેવી રીતના બનાવે, કેમ કે પહેલી વાર બનાવે છે અમારા નીતિનભાઈ, પહેલી વાર blog બનાવે છે.
છોકરા મને રોણા છે.
તો ફર્સ્ટ વાર blog બનાવે છે.
હા, જોકર હોય કે ન હોય?
હજી કંઈ પૂરું તો કંઈ આવડતું નથી, પણ ધીમે ધીમે બનાવશે કા.
હા
આ બેન આજ વાડીએ નહીં ગયા કા?
<laughs>
અમારે હિરલબેન જો આજ વાડીએ નહીં ગયા કા? નીતા મમ્મા, નીતા મમ્મા થઈ ને, આ અમારા બેનની છોકરી છે કા.
હા,
ઢેકડા ખાવાની તને એટલી વાત તો ઉડુડા
તો આજે વાડીએ નહીં ગયા તો બધા જો આજે ઘરે છે. તો અહીંથી જો આપણે હર્ષદમાનું મંદિર દેખાય. જો જો અહીંયા છે અમારું હર્ષદમાનું મંદિર કા. જો અહીંયા છે અમારું હર્ષદમાનું મસ્ત મજાનું મંદિર. અને અહીંયા જો ધડબડાટી બોલે, આ જો ધડબડાટી બોલે.
અહીં બધા આર્યન ને રમે જ બધા.
ઓય બાપા બાપા બાપા, ઝઘડો થઈ ગયો, ઝઘડો થઈ ગયો. નીતિન ઝઘડો થઈ ગયો.
અત્યારમાં તો બધા હવે રમે છે.
અને અટાણમાં ગરમી એટલી છે.
ગરમી બહુ થાય ને તડકો બહુ લાગે અત્યારે ધાબા ઉપર.
હા, નીતા મમ્મા કેવો blog બનાવશે?
મસ્ત.
મસ્ત. હાલો, અમારા બેન એમ કે મસ્ત બનાવશે. હવે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. આવડે કે?
લાઈક સબસ્ક્રાઇબ કરો.
હા, આવડે કહી દે, કહી દે.
વાત નથી કરવું. લાઈક સબસ્ક્રાઇબ કરો.
હા,
<laughs>
આને છે ને, હે નીતિનભાઈ, આને છે ને પેલા શરમ બહુ લાગતી હોય કા?
હા, શરમ બહુ લાગે.
હવે નહીં લાગતી ને શરમ? હવે તો અમુક એમ કે માસી blog બનાવવાની, માસી blog બનાવવાની. આ બધા રમે, છોકરા આવી ગયા બધા ધાબા ઉપર. હાલો, તો હવે એઠું જાવ ને. ને આપણે આ નારિયેલી જો, નારિયેલ આવ્યા કે નહીં આવ્યા?
હા, એ આવ્યા નથી.
હજી કે આવ્યા ને ઓલા કરી લીધા કા,
નહીં. હા, ઉતારી દીધા.
ઉતારી લીધા. તો ફેમિલી અમારે છે ને આ નારિયેલી હોય ને એ ઈજાર આપી દઈએ કા, જેટલે ખાવી હોય એટલી રાખીએ ને પછી ઈજાર આપી દઈએ.
હા
તો આ બધી અમારી જ નારિયેલી છે, આ રીતની બધી છે ને નારિયેલી અમારી છે. સમજો ગરમી થઈ ગઈ, હવે હેઠા જઈએ, તડકો થઈ ગયો કા.
હા હા.
હાલો હેઠા જઈએ.
ગરમી લાગે.
તો અત્યારમાં તો મારા બેન કપડાં ધોઈ નાખ્યા ને હવે તો હુકવેસ.
હા, તો ફેમિલી અટાણમાં તો જો હવાર હવારમાં મસ્ત બધા કપડાં ધોઈ નાખ્યા છે. કાબી ભાઈ?
હા, હવે તો કેટલા ધોયા.
હા, આજ અમારે પોરો છે. અમારે નીતિનભાઈ blog ઉતારે ને, આજ અમારે નીતિનભાઈ blog બનાવે ને એટલે અમારે આજ પોરો છે. કા નીતિનભાઈ?
હા.
હા, તો આજ છે ને તળિયામાં રજા છે ને એટલે ફોનમાં જો જોઈ છે જો. ઓહો, ઠેઠ લગી વ્લોગમાં બના રહેજો. એટલે આખો દી અમારે નીતિનભાઈ કેવો વ્લોગ બનાવીએ આપણે જોઈએ. બનાવશે ને આખો દી બનાવશે ને ભાઈ?
હા,
આખો દી બનાવશે. અમારે નીતિનભાઈ છે ને આજે આખો દી blog બનાવવાના છે, તો જોઈજો બધાય.
તો હવે લાઈટ વહી ગઈ છે અને બધા હવે બેઠા.
મારો ફોન દેખાડો, તમે તોડી નાખ્યો ને.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો લેટ વહી ગઈ છે ને આપણે બેઠા છીએ, તો હવે થોડાક ગીરા છે રિપેરિંગ ના ચાલુ તો પૂરા કરીએ છીએ. ને
આજે એક સંદીપ મોટું જબર કામ કર્યું છે, દેખે
ગ્લાસ તૂટી ગયો ફેમિલી. આ પગીથામાંથી mobile પીડ્યો ને તો રહી ગયો ને ડિસ્પ્લે બધું બધું તૂટી જતું, હાવ ઊંધું ઊંધું પડી જતું બધું.
આખી ડિસ્પ્લે ફાડી નાખી.
હા.
ગ્લાસ હતો જ વળી વાંધો નહીં આવ્યો. હવે ગ્લાસ ઉછળે પછી ખબર પડે એમાં શું છે.
તમે પણ ફોન તોડી નાખ્યો, હવે કોઈ લઈ નહીં દે.
તો શું કરું એટલે
આવા સમયમાં, મંદિરના સમયમાં કોઈ ફોન લેવાય હવે?
નહીં.
એટલે જ કહું આજ હાવ તોડી નાખ્યો. લે, સવારમાં પોરમાં બ્રશ કરતા હતા ને ત્યાં ખીજામાં નાખતા હતા, પછી હેઠો વહી ગયો. શું રડો માની?
આંખમાં ખંજવાળ આવે મીઠી મીઠી.
તો ઠીક, હું તો કોઈ ફોન તૂટી ગયો તો રડે,
રડવાનું તો શું હોય એમાં, પણ આંખમાં ખંજવાળ આવે મીઠી મીઠી.
નકર સાના રાખવો પડશે, ફોન તૂટી જશે.
હા.
તો હું તમે તો મને નવો ફોન લઈ આવી દે
કેમ આ મંદિરમાં સમયમાં કાં લેવા જવાનું?
તો
તો પછી જોઈએ શું ફાયદો છે.
સેવા ગ્લાસ ફિટ કરાવી નાખો પાછો કા
ઉના રાવ તો નખાવું, હમણાં કેટલું ઉના જ ને જોયું.
એવું છે બધું. તો મને જો લાઈટ વહી ગઈ છે ને એટલી ગરમી થાય, કારણ કે ઊભા તો નથી,
ઉકળાટ બહુ થાય.
હા.
બહુ ઉકળાટ થાય.
હા.
ગ્લાસ તોડ નાખ્યો હવે
હા.
જો છોટું આવ્યો, છોટું
ઈ સોટું.
છોટું આવ્યો.
હા.
તમારા આર્યનભાઈ આવ્યા છે પાછા કા?
એટલે તો ટી શર્ટ સારું લેવો સિંહ વાળું. હું હે આર્યન,
સિંહ
પૈસા નહીં છે.
પીસા નહીં છે.
આવું સિંહ વાળું છે
હા,
બીજું છે.
એમ
આયો તમારો ફોન, મારે ન જોતો.
રાખ નહીં બદલાવા બે ને mobile.
નહીં, માફ કરો ને, આગળ વધો. ફોન ને બદલાવાનું, ફોન નહીં.
હવે મેં લીધો આવું છે બધું નુકસાન થઈ ગયું છે અત્યારમાં. તો હવે ગ્લાસ નખાવો પડશે 100 રૂપિયા વાળો.
એમ નહીં, નીતિનભાઈ નો આજ પેલો વેલો blog છે અને હારે ફોન તોડી નાખ્યો.
હમ.
એવું છે નીતિનભાઈ blog બનાવે
તો આજ નીતિનભાઈ blog બનાવે.
હા.
એવું છે, તો રેકોર્ડ તૂટી જાય હું નીતિન.
હા, ઓલકલ તમે blog બનાવ્યો છો ને, એકદમ પૂજાબેન blog બનાવે, આજકાલ નીતિનભાઈ ને આપ્યો છે. નીતિનભાઈ કેવા blog બનાવે આપણે જોઈએ, કેમ લાગે?
હા તો કઈક કો આપણી ફેમિલીને કંઈક થોડોક સપોર્ટ કરે.
5000 સબસ્ક્રાઈબ પૂરા કરજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં ને તમારા સપોર્ટની તો બહુ જરૂરત છે અત્યારે અમારે.
હા
ને આ મારો પહેલો Vlog છે બરાબર.
આ અમારો પેલો blog છે મારો, આજ પહેલી વાર મેં બેને
હા,
આવી ગયો
નકર મને નહીં આવડતું કા.
હા, 300 તો કોમેન્ટ હોવી જ જોઈએ.
હા, 300 લાઈક.
હા, લાઈક
હા, તું બોલ, 300 તો લાઈક.
ને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં કોઈ.
હા, વિડા જો પતરા વિડા જો વિડા આદિ
પતરા ઉડે છે અમારે ત્યાં, વાવાઝોડું આવી ગયું ફેમિલી.
આપણે હાંજે લઈ લે,
પૂરું પૂરું કા.
હા
હાંજે લઈ લે. નીતિન કાકા વાવાઝોડું
આમ તો કેટલો પવન ઉડ્યો ની,
હા,
આ કઈને ધબડાક ધબડાક થતું હતું.
એવું થાય ને.
ફેમિલી હવે થોડો થોડો પવન વધતો જાય ને વાવાઝોડું જેવું આમ થોડુંક લાગે, પતરાને થોડુંક થોડા થોડા બહુ ઉડે. ને અત્યારે તો અમારે નાના મહેમાન આવી ગયા.
આ રમાડે. અમારે વંદુબેન આવ્યા છે જો.
એથી નીચે
કા વંદુ, એ છે ને ઓલો પતરા ઉડે ને એને મજા આવે જોવાની. જો કેવા બેઠા અમારે વંદુબેન છે ને, હમણાં પછી મજા નથી ને એટલે કા બેન મજા નથી ને, હમણાં સારું છે.
મંજુ, એ મંજુ,
વંદુ જો બોલાય મામા મામા કેતો
એ વન્ના,
અમારા બેનની છોકરી છે કા બેન?
એ વન્ના,
જો આદિ નહીં મજા આવે રમાડવાની.
ફોટામાં તો બહુ એવું
આમ જો આમ જો આમ જો બોલાવે નીતિન મામા જો હાથ કરે.
અહીંયા, એ વન્ના, અહીંયા
હા કેતો જો બેલી જો બેલી હો બેલી હો કરે
લે.
હા કે હા એમ કેતો
એક કેતો વંદો વંદો હા કેતો હા.
એવું તો બહુ આવડે.
એ છે ને આ ઝાડવા આમ જો કેવા ઉડે એ જોઈ બધે ઝાડવા ઝાડવા બહુ ગમે નાના એવા છોકરાઓને. તો ફેમિલી
તો પવન એ જો બહુ ફૂલ છે,
આમ તો જો ઓલા ઝાડવા કેટલા, આજ બહુ જ પવન છે પણ હા
જો તો બહુ પવન છે.
મોઢામાં નાખે આંગળીયું ડોકો કે એમ જો નાખે જો જો મોઢામાં ન નખાય. તો અટાણે તો જો સરસ મજાના પકોડા લાવ્યા છે, તો આવો બધે તમે પકોડા ખાવા. જો મસ્ત મજાના પકોડા છે, અહીં છે ખાટી મીઠી ચટણી અને બધા એમાં નીતિનભાઈને પકોડા ખાવા આવી ગયા, બેસી ગયા છે કા ભાઈ?
હાલો ફેમિલી, પકોડા ખાવા.
હા, કેમ કે આજ નીતિનભાઈ blog બનાવ્યો એટલે નીતિનભાઈની ખુશીમાં પકોડા લાવ્યા છે. અહીં મારા મમ્મી બેઠા, મમ્મી તમારે ન ખાવું? તો ફેમિલી એમાં એમ છે કે મારા મમ્મીને છે ને વધારે ખાટું નથી ખાતા, એવું બધું છે કામ, નકર તમારા મમ્મી ખાય. તો આવો બધા તમે પકોડા ખાવા.
હાલો ફેમિલી, નીતિનના બ્લોગમાં આપણે પકોડા સપોર્ટ બોલાવીએ.
હા
ગરમા ગરમ પકોડા હો પણ.
હા, તો જો બધા પકોડા ખાવાનું શરૂ કરી દીધું. અને પરેશભાઈ ને મારા પપ્પા ગયા છે દેલવાડા, થોડુંક ઘણું કામ છે તો દેલવાડા ગયા છે. તો આવો બધા તમે સરસ મજાના પકોડા ખાવા.
ફેમિલી અત્યારે તો અંધારાનો સમય થઈ ગયો છે, બધા બહારમાં બે.
અમારે જો બધા આમને બેઠા.
બધા બેઠા બધા.
સંદીપને બે ગયા, મારા મમ્મીને.
તો ફેમિલી, આજે જો અમારા નીતિનભાઈએ સરસ મજાનો વ્લોગ બનાવ્યો છે, તો તમને આ વ્લોગ કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. અને બીજી વાર અમે કોની પાસે blog બનાવરાવીએ એ પણ કોમેન્ટમાં કહેજો કા.
હા,
હા, તો આ વિડીયો ગમે તો
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ.
હવે મળીએ
નવા બ્લોગમાં.
તો જય માતાજી, રામ રામ બધાને. આવજો. હમ.